મિત્રો, આ લાવ્યા છીએ, લાવ્યા તો નથી, તમારે મશીન હતા જ, પણ અત્યારે લગાવ્યા છે. તો પહેલાં પણ લગાવેલા હતા, પણ ફેટ તૂટવાના કારણે કાઢી નાખ્યા હતા. સવાર હોય કે સાંજ, અમારે જેનીને કુવા સિવાય કંઈ ધંધો જ નથી. તો મિત્રો, હવે થાકી રહ્યા છીએ અમે, હું નરેડો બે આવીને બેસી ગયા છીએ છાંયડે, લાઇટ છે નહીં. તો મિત્રો, નળો કાપ્યો છે અને હવે ગરમ કરી રહ્યા છે ને પાઇપમાં ફિટ કરવાનો છે ને. તો મિત્રો, હાથા થઈ રહ્યો છે હવે અને ઓલમોસ્ટ હવે મારું કામ પતવા એમ સમજી લો. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો video. તો અત્યારે સવારના છ વાગી રહ્યા છે અને કોઈ હજી ઘરે આવ્યું નથી અને એક અમારે હીરામાં આવી ગયા છે, એ સંજવારી કાઢી રહ્યા છે અને હું કામ કરી રહ્યો છું ટેમ્પરેચર લાવવાનું, કેમ કે આજે લાઇટ જવાની છે, કાપ છે, તો એના કારણે હું માઇનસમાં ટેમ્પરેચર લાવી રહ્યો છું. તો અત્યારે એક ટેમ્પરેચર છે, વધારે દૂધ ઠંડુ થઈ જાય તો એના કારણે જે આગળનું નવું દૂધ આવે એના કારણે વધારે ટેમ્પરેચર આગળ જાય નહીં, નીચું રહે ટેમ્પરેચર, એના માટે અત્યારે હું માઇનસ લાવી રહ્યો છું. તો શું કે ડીઝલ ઓછું ભરે, જનરેટરમાં ઓછું ચાલુ રાખવું પડે અને અત્યારે ટેમ્પરેચર જલ્દી આવી જાય. અને ટેન્કર પણ હમણાંથી વહેલું આવે છે, કેમ કે હમણાં દૂધ ઓછું થઈ ગયું તો બીજી મંડળી વધી ગઈ એના કારણે હજી કોઈ ગ્રાહક આવ્યું નથી. અને મિત્રો, આ લાવ્યા છીએ, લાવ્યા તો નથી, તમારે મશીન હતા જ, પણ અત્યારે લગાવ્યા છે. તો પહેલાં પણ લગાવેલા હતા, પણ ફેટ તૂટવાના કારણે કાઢી નાખ્યા હતા. તો અત્યારે અમે આ લગાવ્યા છે. તો કઈ રીતના ફેટ નીકળે છે તમે આગળ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, લાઇટ અત્યારે જતી રહી છે અને જનરેટર ઉપર ટેમ્પરેચર આવવાનું ચાલુ છે. તો બતાવવાનું હતું કે કઈ રીતના ફેટ નીકળે છે આમાં, પણ લાઇટ જતી રહી તો કોમ્પ્યુટર થઈ ગયું હતું બંધ, કેમ કે લાઇટ ઉપર હતું, બેટરી ઉપર નહોતું. ડાયરેક્ટ કોમ્પ્યુટર બંધ થઈ ગયું, તો એ ચાલુ થતું નહોતું. તો એના મથામણમાં ગ્રાહકો ખૂબ ભેગા થઈ ગયા. ડાયરેક્ટ દૂધ ભરવાનું ચાલુ કર્યું તો ચાલુ કરી. તો અત્યારે સાફ સફાઈ કરવા રહ્યો છું, તો થોડી ગરમી અત્યારે વધારે છે. તો આ છે દૂધનું વલોણું, સરખી રીતે મિક્સ થઈ જાય સેમ્પલ એટલે ચાલુ કરે. તો આ રીતના એ ચાલુ થાય છે છ સેકન્ડ માટે, અને પછી આ ફેટ તો ડાયરેક્ટ ક્લિક આપવાનું દૂધ આમાં હોય એટલે તો એક મિનિટ જેવો સમય લાગે છે. અને અત્યારે આ સાફ સફાઈ કરી રહ્યો છું એટલે આ ક્લીન અને ઓકે દબાવીશું. આમાં અત્યારે ફેટ નીકળી રહ્યો છે.
તો જોઈએ, પાણી કદાચ સો સો ટકા બતાવે છે. પાણીને બધું બતાવી દઈએ આમાં કેટલા ટકા પાણી છે. તો આમાં બધું પાણી જ છે, તો કદાચ સો સો ટકા પાણી બતાવશે. તો આવી ગયો છે ફેટ. તો મિત્રો જોઈ શકો છો તમે કે દૂધ નથી તો કાં બધે જીરો જીરો છે, એસએનએફ ને ફેટ ને એ. અને અહીંયા છે વોટર એડ, તો એમાં છે સો સો ટકા પાણી. તો આ પાણીનું વધારે ક્લીન કરી નાખું હું અને જઈએ હવે ઘરે. અહીંનું કામ થયું છે ફિનિશ. એક રવાનગીનો ઓનલાઈન ફોટો મૂકવાના છે, તો હું જાંગીને વોટ્સઅપ કરી દઉં તો એ મૂકી દેશે. તો અહીંનું કરીએ કામ પૂરું અને પછી જશું પોપટ કને દાણા પાણી કરવા સવારના ટાઈમે. સવાર હોય કે સાંજ, અમારે જેનીને કુવા સિવાય કાંઈ ધંધો જ નથી. અત્યારે સવાર સવારમાં હજી તો નવ વાગી રહ્યા છે અને સૂતી છે, તો એને સુવા દઈએ અને આપણે કરીએ અત્યારે નાસ્તા પાણી, પછી જશું પોપટ કને. લાઇટ નથી તો અહીંયા કને બેસવાનું છે. અને આ છે અમારા ઘરની બહારનો પાછળનો ભાગ, જે અમારા કબૂતર ચરી રહ્યા છે અને ઉડી પણ ગયા. શાંતિથી હવે અહીંયા બેસશું અને થોડોક ટાઈમપાસ કરીએ, મોબાઈલ બોબાઈલ મચડી એડિટ વેડિટ કરીએ વીડિયો બીજો. તમે અત્યારે આવી ગયો છું મારા પોપટ કને. તો બહારથી તો સારો વાયરો આવી ગયો છે, કેમ કે લાઇટ નથી, આજે પંખો ચાલુ થશે નહીં, પણ ખુલ્લું રખાય નથી. નથી ને મીંદડી આવી જાય તો હેરાન કરે, મારે તો નહીં જાય પિંજરામાંથી, પણ હેરાન કરે તો ખુલ્લું રાખવાનું થતું નથી. બારી બીજી થોડીક તકલીફ ભોગવી લેશે આજનો દિવસ, કદાચ બપોરે તો કદાચ આવી જ જશે. તો દાણાની એવું પડ્યું છે, કેમ કે કાલે સાંજે મોડા નાખે તો હજી એમને ખાધું નથી, બધી વાટકીને તો પૂરે જ પડ્યું છે. આ અમારે કોકોટેલ અને બચારો એકલો અમારો લવ બર્ડ. આ બજીસ એક નજર નાખી દઈએ અને પછી જઈએ બોરે. તો ઇમરાનનો કોલ આવ્યો હતો કે કંઈ પાવડીને લઈને જવાનું છે, તો પહેલાં એ લેવા જાઉં અને પછી નીકળું બોરે. મિત્રો એલ્બા તો લેવાના હતા પણ મળ્યા નહીં, તો પાવડી લઈને હું જોઈ રહ્યો છું. હવે તો દાણા નથી, તો દાણા નાખી. હા હા લે, કુકડી બારે કાઢી આજે. તો મિત્રો સસલા બારે કાઢે છે, અમારે રજો લઈને ફરી રહ્યો છે, રમાડી રહ્યો છે. વિડીયો બનાવો રજા. હા છે જો અરે બીજા બારે અને બારે ફરી રહ્યા. તો સવાર સવારમાં સસલા કાઢે છે એનેડાઈને એમને, અને કામ થઈ રહ્યું છે. હવે જઈએ ત્યાં. તો અમારે અહીંયા જેમલભાઈ કામ કરી રહ્યા છે.
<laughs> લાઈવ ટેલિકાસ્ટ છે.
મારા વિડીયો બનાય બનાય કર.
કામ તમે યાર કરો, અમારા બોરનું તમારે બનાવવા તો પડે ને વિડીયો.
હમ આવી ગયા લાઈવ પ્રસારણ.
ઠીક રે, પણ આજ લાઇટ નથી ને કામ કરવાનું હે. અને એટલે અમારે ખૂબ કામ કરે, પરસેવાનો રેવ છે. કેમ તો યાર એ કલર છે એવો પરસેવો હે.
પરસ્યો કર્યો. એક તો ઓલા ને ગવાર તારે આવી ગઈ.
કૂતરો મારશે ને ને સસલા બારે હે, કાબરો કૂતરો.
નાખો એ તો મારા વિડીયો જ બનાવે મને. ઇમરાન ભાઈનો તો ઇમરાન ભાઈનો.
ગારો નહીં.
હમ અમારે ટીનાભાઈ, ઇમરાનભાઈ કામ ચાલુ છે. બાલટી બાલટી અમને કોણ હાલે આ?
તો મિત્રો અહીંયા એક નડાવાળું કામ પતી ગયું છે, વાયરવાળું, અને દાટી દીધી છે પાઇપને. અને હવે એક આ કામ બાકી રહ્યું છે અને કન્ફ્યુઝનમાં છે કે શું કરવું,
એટલે મેં કીધું આ ઓલા આપણે જે ટોટા લાંબા કરેલા હતા ને આ બોરના, એ આ ઓલો ભાઈ કે નીકળી જશે એમ.
કેમ કે સીધી પાઇપ રાખશું તો અલીખાનનું કહેવું છે કે પાણી પ્રેશરથી નહીં નીકળે, અને જો વાંક્ય મારશે તો પાણી નીકળી જશે. ટીનાનું કહેવું છે કે વાંક્ય મારો છે. જોઈએ હવે કે શું થાય છે. નાનેડો ને હવે અમે સામે પાર ખોદવા જઈ રહ્યા છીએ. નાનેડો તો ખોદી જ રહ્યો છે, હું જઈ રહ્યો છું. તો મિત્રો હવે થાકી રહ્યા છીએ અમે, હું નાનેડો બે આવીને બેસી ગયા છીએ છાંયડે. લાઇટ છે નહીં તો રૂમમાં બેસાય એમ નથી. અને અમારા બોરના પ્રાણીઓ પક્ષીઓ વગે વગે થઈ ગયા છે, કાંઈ મેદાનમાં છે નહીં. કૂતરા જતા રહ્યા ખાટલા નીચે અને હંસલાની એ બાજુમાં જ છે.
જતા રહ્યા ફુડિયામાં,
કબૂતર જતા રહ્યા કે ને પેટીમાં, એટલે કાંઈ બહાર નથી ગરમીનો. અમારે હજી થોડોક કામ કરવાનું બાકી છે, એટલે થોડી વાર રહીને જાશું.
પરસ્યું હોઈ જાય.
પરસેવો બરસેવો હુકાઈ જાય, થોડોક વિહામો મળી જાય શરીરને પછી. તો મિત્રો અમે બપોરે કામ કરવા રહ્યા નતા, કેમ કે ગરમી બહુ વધી ગઈ હતી.
મીડિયા વાળા આવી ગયા.
અને જેમલ ભાઈને અત્યારે હવે અમે આવી ગયા છીએ તો કામ ચાલુ કરવાનું છે. અડધો ખોદી મૂકીને જતા રહ્યા હતા. તો અત્યારે રોમિયો પણ આવ્યો છે, તો એ ગયો છે બત્તી લેવા. મળીએ પછી કામ કરતાં કરતાં. તો મિત્રો કામ ચાલુ કરી નાખ્યું છે ને ઇમરાન ભાઈ પહેલાં લાગી ગયા છે. તો જોઈએ હવે કે કાં સુધી એવરેજ હાલે છે, કેમ કે ખાઈને આવ્યા છે.
એવરેજ સારું આપે છે.
અને ઓલી બાજુ થોડુંક કરવાનું છે, તો જોઈએ હવે કે ક્યારે પતે છે. મળીએ, થોડુંક કામ પતાવી નાખીએ ફટાફટ. તો મિત્રો, નળો કાપ્યો છે અને હવે ગરમ કરી રહે. પીવીસીની પાઇપ ફિટ કરવાનું ચાલુ કરશું. તમારે જેમલભાઈ થોડાક ગરમીમાં આવી ગયા છે, તપી ગયા છે,
ગરમીમાં જોઈએ.
પણ અત્યારે થોડોક આમ વધારે લાગે રહી. કાન બાનેથી ઉતરેલો પરસેવાના રેગલા ભેગા.
હું હારી ગયો તો ટીમ વગર જુગાર કોણ કરાવશે બીજું? ડિસમિસ નહીં પડ્યો આપણે.
ડિસમિસ હશે. તો મિત્રો, હવે પાઇપો છેલ્લે પથરી રહ્યા છે અલા, અને હવે પાઇપો લઈ જઈ અને પથરી જાય એટલે આપણું અહીંયાનું કામ થશે પૂરું.
એ ગારો હે, ગારો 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 ગારો.
આગળ અંધારામાં કંઈ દેખાતું નથી, પણ અહીંયા તે પથરી ગઈ છે. હવે ફિટ કરી અંદર નાખી દઈશું અને થોડું વારી દઈશું ઉપર. અમારે રોમાજી પ્રતાપભાઈ. તો મિત્રો, હાથા થઈ રહ્યો છે હવે અને ઓલમોસ્ટ હવે મારું કામ પતો એમ સમજી લો.
આગળ જતો હતો હમણાં ઓલી બાજુ, ઓલા આગળના સાઈડ.
ઓલી બાજુ કાપે કલર ઉખડીને તે જશે નહીં.
આમાં કેમિકલ આવે જતા રહે બધા.
ઠપ કરવાની છે.
ઠપ કરી દે ભયા. ધક્કો માર,
પેલા ધક્કો માર,
માર ધક્કો. બસ ઠપ કર દે, ઠપ કર દે.
ઠપ કર,
બત્તી અહીં રાખતું આપણે. તું ઠપ કર ભાઈ, વગર બત્તી તું જતો રહો. મોબાઈલની બત્તી ઓલા ભાઈ કન જતો રહો. કર, ઠપ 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 કર.
ઠપ કર.
બસ, પયો પયો.
તો મિત્રો, પાંચ પંદર ફીટ થઈ ગઈ છે, અંદર નાખી દીધા. હાથે હાથે માટી નાખી રહ્યા છીએ અને આપણું આજનું અહીંયા કામ પૂરું કરશું. માટી નાખી અને બીજી પાઇપમાં સવારે માટી નાખશું. તો મિત્રો, આ તો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.